અને ભૂંડા પડાઈએ પોકારું શુરે પાલે.
બાપો બાપો. હા, મજા રાખે દારા વાળું.
આગે તો આગે તો નારણ ક્યાં મિલે. અને ભૂંડા હું હાલ્યો નકો તું ગાવે. આવી આવી બાબુ મુના બુઢા પળની વારે.
ખમા ખમા.
અને ભૂંડા થાક્યો લાયો ખખડાની ધારે.
આખો વિડીયો યુટ્યુબ નો હે, યુટ્યુબ નો વિડીયો હે કાકા.
જગતમાં વધાવો કરે તો ભૂંડા કહેતો હતો, દુનિયામાં નકરું તો મારું નામ પાબુ નહીં.
ખમા ખમા બાબુ.
હા, વધાવો છે બાર્યું હા, દાયરા વાળું.
બાબા.
હા, બાબુ દુનિયામાં આવ્યો છું અને ભૂડા તો લેખ ને કાઢતો તો મારું નામ પાબુ નહીં.
ખમા ખમા.
હા, માતા સિમુન આનું નામ વધાવો છે. માતા હું ધનિયાને કહેતો હતો, દુનિયામાં કોટો લાગો તો તો મારું નામ સિમુન નહીં. હા માતાજી.
ભાઈ ભાઈ,
બે ધના ધના ધનાને કહેવાનું.
આ ધનો નથી આ હે.
લીંબુ જો ધનો.
ઓય, આ
અલા, આ કરણ પડવા તને દૂધ પાયું એને કે
ઓય.
બાબો બાબો.
હા, બોલા ધનિયા.
ધનિયા બોલ તો ખરો.
બે ધના દે
પકડી તો ગોતી દુઈડે તો ગોતી.
અને ભૂડા તો સિમુન આવ્યું અને તો લાલ ન લોડાવું તારી ધના મારું નામ સિમુન નહીં.
ખમા.
લેમો લેમો.
લીંબુ કે લીંબુ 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 લીંબુ.
ધના બે દે મોટો.
હા માતા, ધનિયા, હું તારી માતા આવી છું કરણ પરથી.
વી ભરો હું હતી કે હે.
હા, આઈ હા, સો આઈ સોખો સોખો.
નામ ગોગો બતાવો જાના તો ભૂડા તો લેખને કાઢ્યો ઉતારી ધનિયા મારું નામ ગોગો નહીં.
ખમા ખમા. લેમો જ કીધી, લેમો જ.
લીંબુ છે, ગોગો છે ઝઘડે.
દવાયો
એ લેમો જ ગઈ, લેમો જ.
હા દાદા, હા મારા કારવાર નાગ, હા ગોગા રાખ લાલ, હા માતાજી આમાં બતાવો દે દે ગોગા.
બાપો આગો.
દવા દવા માગી પર ધનવી છે માનો.
દાદા ભૂડા ધનિયા અહીંયાથી ના આવતો અને હું તો કહું કોણ છે, હું તો જલસા ન કરાવું તો મારું નામ માતા નહીં.
બાપો બાપો.
જો તો
હા માતા મેલડી, હા મારી મા ગાડાના ગાડાના ડાયા કર્યો હોય તો દુનિયામાં માતા ધારિયાની ભૂડા તો વધાવો કરું. દાદા દુનિયામાં કાંટો લાગો તો મારું નામ મેલડી નહીં. હા
બાપો બાપો.
એ ભલા ઘોડા ને વે
દાદા ભૂડા ગાડામાંથી ડાયા કર્યો હોય દુનિયામાં કાંટો લાગો તો મારું નામ બેહણું દાદા.
જો તો અલામ
હા હા હા.
બાપો.
એ સાંદા સૂરજની સખા વરતો ની આયો શરણ ને વાઢીએ.
મોહન તો વિચાર કરે છે ગાદી માં બેહું કેમ મજા આવી.
ઈટા કેમ કરે?
બીજા ઉતરી ફોકસમાં બધું ફોકસમાં નાખે.
આન વખડી અલામ રાજીએ એ મર વખડી સારણા ને
હા માતા મેલડી દેવો થાવો. હા મારી માં, હા માતા વધાવો દે દે.
આન જરો અલામ રાજીયો એ યા તો હિમાર વારા.
હા મારી દીકરીઓ ભૂડા તું એક અગરબત્તી માન દો અને હવા મહિનાનું છોકરું રાડું દીધું હોય મારી મેલડી ધારા ખોબાની અને દુનિયામાં તો હારું ના કરું તો મારું નામ મેલડી.
આને તું સાંદૈયા એ ઘોડો મોરયો કલા તું સાંદૈયા આને પછી ભીલડી તો.
તારી ગાડાનો દૂધ લાય ને,
ખમા.
ગાડાનું દૂધ લાય ને તો સાબેલ ને મલવાય
ખમા ખમા.
વાઘેલ ને સાપાલે તારી ગાડાનો હવારી હે
અલા દૂધ દિયો કર.
ખમા.
એ બારીઓ ગાડાના દૂધનો સામેલો ને
દૂધ ઘણું હે.
એ રૂડા પગતો પાતળ બજિયાના શેર બારીઓ.
જાનેડી જો.
ગોપી ફેર દૂધ કીધું તે ધૂણી દે.
એ
ખમા ખમા.
આપણે
ના બાપા ના.
હા માતાજી વધાવો.
બસ એક જ એક જ.
અત્યારે પોપડામાં જલસા છે, તારે
હા માતા મેલડી, આજ
ખમા.
શું થાય?
મદાનો વધાવો મારી માં. હા માતાજી.
તો તો યાર.
કઈ દારૂ.
તો ભલે.